નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને તેના પરિણામ પણ આવી ચૂક્યા છે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર જે પરિણામ આવ્યું હતું, જેને લઈ ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગ લોકસભા બેઠક જેના પર સૌ કોઈની નજર હતી, એ બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થયો હતો. જો કે લોકસભા ચૂંટણીના જે પરિણામ આવ્યા એમાં ધરમપુર, કપરાડા, વાંસદામાં કોંગ્રેસ આગળ રહી હતી, તો ડાંગમાં કોંગ્રેસ નજીવા એટલે કે 1700 મતોથી પાછળ રહી હતી. ત્યારે આ પરિણામ બાદ કાર્યકરોમાં નવો જોશ પૂરવા અને પરિણામની સમીક્ષા કરવા માટે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આહવા સર્કિટ હાઉસ ખાતે એક ચિંતન શિબિરનું આયોજન વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત કાર્યકરોને પરિણામથી હતાશ નહીં થઈ આવનાર સરપંચ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના કામે લાગી જવાની હાકલ કરી હતી. સાથે જ ડાંગ જિલ્લાની નલ સે જલ યોજના જેવી અનેક યોજનાઓમાં થયેલા ભ્રષ્ટાચાર તેમજ સમસ્યાને લોકો સમક્ષ ઉજાગર કરવાની પણ હાકલ કરી હતી.
લાલચમાં મત નથી આપવાના. પહેલા એવો ચિતાર હતો, જે રીતે પૂર્વ ધારાસભ્ય સાથે અમે ફરતા હતા ત્યારે એવો ચિતાર હતો કે અમારે ડાંગમાં પૈસા જ આપવા પડે.
દિવસ ભલે આપણા પાસે કંઈ નહીં હોય તો કંઈ નહીં, હિંમત તો રાખવાની. એટલે હિંમત રાખીએ તો જ હમણાં આ ઇલેક્શન ને એ લોકો પૈસા અને એ લોકોએ જે, મને તો એવું લાગે સાહેબ, એ લોકોએ જોયું કે આદિવાસી એરિયામાં આ લોકો દાદ નથી આપવાના. એટલે મારું મંતવ્ય એવું છે કે એ લોકો સિટી
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ વઘઈ તાલુકા, સુબીર તાલુકા અને આહવા તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે આજે આહવા ખાતે લોકસભા 2024ની વલસાડ ડાંગ લોકસભા 26ના પરિણામ વિશે ચિંતન કરવા માટે તેમજ કાર્યકર્તાઓ સાથે મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દરેક કાર્યકર્તાઓને ફરી પાછા ઉમંગમાં આવીને, ઉત્સાહમાં આવીને હવે પછી જે સરપંચની ચૂંટણી આવી રહી છે એમાં ઉત્સાહથી કામ કરવાનું છે અને સ્થાનિક સમસ્યા જે છે, પાણીની સમસ્યા હોય, અહીંના સિવિલ હોસ્પિટલના ખાનગીકરણની સમસ્યા હોય, અહીં નલ સે જલમાં પાણી નથી એની સમસ્યા હોય, તળાવ ખોદાયા નથી પરંતુ એના પૈસા લૂંટાઈ ગયા છે એની સમસ્યા હોય, તમામ વિસ્તારમાં સિંચાઈ માટેના કુવાઓ જે ખોદવામાં આવ્યા અને કુવાઓ નિષ્ફળ ગયા છતાં પણ એના પૈસા પૂરા એજન્સીને ચૂકવી દેવામાં આવ્યા તેની અને અહીંના સંગઠન વિશેની ચર્ચાઓ કરવામાં આવી. અહીંનું ડાંગનું પરિણામ સૌથી સારું રહ્યું. અમે 1700 વોટથી પાછળ હતા, પરંતુ બેલેટનું જે મતદાન થયું તે બેલેટમાં જે પરિણામ આવ્યું તે રીતે જોતા અમે 500-600 વોટથી આગળ છે. ત્યારે આવનારા સમયમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આખા વિસ્તારનો પ્રવાસ કાર્યક્રમ કરીશું અને આવનારા સમયમાં સૌથી વધારે કોંગ્રેસના સરપંચો ચૂંટાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ અમે કબજે કરીશું.